સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું હોય તેમ અચાનક લાગી રહ્યું છે, કારણ કે ફરી એક્ટિવ કેસની સંખ્યા 300 નજીક પહોંચી ગઈ છે. ત્યારે ગુરુવારના રોજ નવા 46 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 52,861 થઈ છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ગુરુવારે નોંધાયો નથી, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 51,431 પર પહોંચી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના ઘટતા સંક્રમણ, ડિસ્ચાર્જ રેટ ઓછો થતાં એક્ટિવ કેસની સંખ્યા 300 નજીક પહોંચવા પામી છે. ગુરુવારે સુરત મહાનગરપાલિકાની જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 42 અને જિલ્લામાં 4 મળી કોરોનાના નવા 46 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 52,861 પણ થવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1137 યથાવત છે. ત્યારે સુરત શહેરમાંથી 18 અને જિલ્લામાંથી 6 મળી કુલ 24 દર્દી કોરોનાના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 293 રહેવા પામી છે, જેમાં સુરત સિટીમાં કુલ 39,813 કોરોના પોઝિટિવ કેસમાં 850ના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ 13,048 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં 38,761 અને સુરત જિલ્લામાં 12,670 દર્દી કોરોના માતા આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.